નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એટલે કે જેએમસી દ્વારા જે MPHWની એક્ઝામ આજે લેવાની હતી તેનું પૂરેપૂરું સંપૂર્ણ 100% સાચું પેપર સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ નવલકથા કનૈયાલાલ મુનશીએ લખેલ નથી? તો આ પ્રશ્નનો જવાબ છે બી, ઝેર પીધા જાણી જાણી એ નવલકથા છે તે કનૈયાલાલ મુનશીની નથી. પ્રશ્ન 2, નીચેના પૈકી કોણે ગુજરાત રાજ્યના રાજ્યપાલ તરીકે સેવા આપેલ નથી? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, ઉપરના પૈકી એક પણ નહીં, એટલે કે બધાએ ગુજરાતના રાજ્યપાલ તરીકે સેવા આપેલી છે. પ્રશ્ન નંબર 3, સિંધુ ખીણ સભ્યતાનું લોથલ નામનું સ્થળ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, અમદાવાદમાં આવેલું છે. પ્રશ્ન નંબર 4, ગુજરાતની નીચે આપેલી કઈ જગ્યા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવિષ્ટ નથી? તો આ પ્રશ્નનો જવાબ છે એ, ચાંપાનેર પાવાગઢ આર્કિયોલોજીકલ પાર્ક. પ્રશ્ન નંબર 5, ગુજરાતી ભાષાના વ્યાકરણ રચનામાં અગત્યનો ફાળો આપનાર જૈન મુનિ હેમચંદ્રાચાર્ય કયા રાજાના સલાહકાર હતા? તો આ પ્રશ્નનો જવાબ છે એ, સિદ્ધરાજ જયસિંહના. પ્રશ્ન નંબર 6, ખજુરાહોના પ્રસિદ્ધ મંદિર કયા રાજ્યમાં આવેલા છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, મધ્યપ્રદેશમાં આવેલા છે. પ્રશ્ન નંબર 7, ગાંધીજી દ્વારા કરાયેલ દાંડી સત્યાગ્રહનું દાંડી ગામ હાલમાં કયા જિલ્લામાં સ્થિત છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, નવસારી. પ્રશ્ન નંબર 8, નીચેના પૈકી કોણ સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન બન્યા? તો આ પ્રશ્નનો જવાબ છે સી, સરદાર પટેલ. પ્રશ્ન નંબર 9, ગાંધીજી દ્વારા ચોરાચોરીની ઘટના બાદ કઈ ચળવળની સમાપ્તિ જાહેર કરી? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, વ્યક્તિગત સત્યાગ્રહ. પ્રશ્ન નંબર 10, સૌરાષ્ટ્રની રસધારા તે કોનું લોકકથાનું ઉત્તમ નવસંપાદન છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, ઝવેરચંદ મેઘાણી. નંબર 10, બંકિમચંદ્રની કઈ નવલકથામાં વંદે માતરમ ગીત સૌપ્રથમ પ્રસિદ્ધ થયેલ? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, આનંદ મઠ. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કઈ નાગરિક ફરજ બંધારણની મૂળભૂત ફરજમાં સામેલ નથી? તો આ પ્રશ્નનો જવાબ છે એ, પર્યાવરણનું જતન કરવું. પ્રશ્ન નંબર 13, બંધારણના કયા અનુચ્છેદ મુજબ અસ્પૃશ્યતા નાબૂદી તે મૂળભૂત હક છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, અનુચ્છેદ 22. પ્રશ્ન નંબર 14, રાજ્યની વડી અદાલતના ન્યાયમૂર્તિની ઉંમર મર્યાદા કેટલા વર્ષની છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, 65 વર્ષની. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી કઈ સંસ્થા બંધારણીય સંસ્થા નથી? તો આ પ્રશ્નનો જવાબ છે સી, ગુજરાત જાહેર સેવા આયોગ. પ્રશ્ન નંબર 16, તાજેતરમાં આઈસીસી મેન T20 world કપની આખરી મેચમાં ભારત કયા દેશ સામે જીતી વિજય બન્યું? તો આ પ્રશ્નનો જવાબ છે સી, સાઉથ આફ્રિકા. પ્રશ્ન number 17, Wimbledon, French Open, Australian Open વગેરે કઈ રમતના પ્રસિદ્ધ ટુર્નામેન્ટ છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, બેડમિન્ટન. પ્રશ્ન નંબર 18, ઇમ્ફાલ કયા રાજ્યનું પાટનગર છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, મણિપુરનું. પ્રશ્ન નંબર 20, મેટર્નિટી બેનિફિટ એક્ટમાં થયેલ અદ્યતન સુધારા મુજબ પ્રથમ બાળકની પ્રસૂતિ સમય દરમિયાન મહિલાઓને કેટલા અઠવાડિયાની પગાર માતૃત્વ રજા મળે છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, 24 અઠવાડિયાની. પ્રશ્ન નંબર 20, મોનેટરી પોલિસી કમિટી કે જેના દ્વારા બેંકના મુખ્ય દર નક્કી થાય છે તે કુલ કેટલા સભ્યોની હોય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, 8 સભ્યોની. પ્રશ્ન નંબર 21, આરોગ્ય અને માંદગી જેટલી વૈશ્વિકતા બીજી કોઈ નથી એવું કોણે જણાવેલ? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, પોલ રસેલ. પ્રશ્ન નંબર 22, થેલેસીમિયા માટે આરોગ્યનું કયું નિર્ધારિત જવાબદાર છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, આનુવંશિકતા. પ્રશ્ન નંબર 23, ભારતે વિશ્વ આરોગ્ય સંસ્થામાં કયા વર્ષમાં સભ્યપદ મેળવ્યું? તો આ પ્રશ્નનો જવાબ છે સી, 1948. પ્રશ્ન નંબર 24, મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર પુરુષે પોતાના વિસ્તારમાં કર્મચારીની દર ઓછામાં ઓછી કેટલી વખત મુલાકાત લેવી જોઈએ? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, દર અઠવાડિયે. પ્રશ્ન નંબર 25, સેન્ટીગ્રેડની ફેરનહીટમાં પરિવર્તન કરવાનું સમીકરણ કયું છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, 9 સેલ્સિયસ બરાબર 5 સેલ્સિયસ માઇનસ 160. પ્રશ્ન નંબર 26, મોટા પ્રમાણમાં પાણીની અસ્થાયી કઠોરતા દૂર કરવા માટે શું ઉમેરવામાં આવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. પ્રશ્ન નંબર 27, પ્રાણીઓમાં કયા સ્વરૂપે શક્તિનો સંગ્રહ થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, ગ્લાયકોજન. પ્રશ્ન નંબર 28, ન્યુક્લિક એસિડમાં માહિતીનો સંગ્રહ કોણ કરે છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, ન્યુક્લિયોટાઇડ બંધ સાથેની શર્કરા. પ્રશ્ન નંબર 29, નીલગિરી ડુંગરમાં ટોડા સમાજમાં કઈ પ્રથા સામાન્ય જોવા મળે છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, બહુપતિત્વની પ્રથા. પ્રશ્ન નંબર 30, ક્યુબોઇડલ પેશી કયા પ્રકારની પેશી છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, ઇપિથેલિયલ પેશી. પ્રશ્ન નંબર 31, નેક્રોન કેટલા ભાગનો બનેલો હોય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, 5 ભાગનો. પ્રશ્ન નંબર 32, એડિમોન્સનો સ્ત્રાવ શેમાંથી થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, પોસ્ટિરિયર પિટ્યુટરી ગ્રંથિ. પ્રશ્ન નંબર 33, ઝામરના રોગના શું થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, લેન્સ ઉપર પ્રેશર વધી જાય છે. પ્રશ્ન નંબર 34, ફાઇલોમોસિસ કયા તંત્રનો રોગ છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, પ્રજનન તંત્રનો રોગ છે. પ્રશ્ન નંબર 35, વિટામિન B6નું રાસાયણિક નામ શું છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, પાયરોડોક્સિન. પ્રશ્ન નંબર 36, મકાઈના પૌવાની ગ્લાયસેમિક ઇન્ડેક્સ. તો આ પ્રશ્નનો જવાબ છે સી, 70થી વધારે. પ્રશ્ન નંબર 37, કયા ફેટી એસિડનું પ્રમાણ ખોરાકમાં વધવાથી કોરોનરી હૃદયનો જોખમ વધે છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, ટ્રાન્સફેટી એસિડ. પ્રશ્ન નંબર 38, સ્તનપાન કરાવવાની ખોટી રીતથી બાળકમાં કયા વિટામિનની ઉણપ થઈ શકે છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, વિટામિન ઈ. પ્રશ્ન નંબર 39, કોર્સાકોફ સાયકોસિસ કયા વિટામિનની ઉણપના કારણે થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, થાયામિન. પ્રશ્ન નંબર 40, યુદ્ધ સમયે તાંત્રિક ઉપર મસ્ટર્ડ ગેસની ઝેરી અસર થઈ હોય તો એન્ટીડોઝ તરીકે ખૂબ જ અસરકારક શું છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, મોર્ફિન. પ્રશ્ન નંબર 41, કાપડ ઉદ્યોગમાં રૂની રજકણો કયો રોગ થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, બિસિનોસિસ. પ્રશ્ન નંબર 42, રોગના કારણનું ઝાડુ મોડલ કોનું સજેશન છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, મેકમોહન અને યુદ્ધ. પ્રશ્ન નંબર 43, નજીકના સગામાં લગ્ન ટાળવા એ કયા પ્રકારના રોગની અટકાયત છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, પ્રિમોર્ડિયલ પ્રિવેન્શન. પ્રશ્ન નંબર 44, ક્રોનિક કેરિયર કયા રોગમાં જોવા મળે છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, ટાઇફોઇડ. પ્રશ્ન નંબર 45, ટ્રાન્સપ્લેસેન્ટલ ટ્રાન્સમિશનનું ઉદાહરણ કયું છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, ટોક્સોપ્લાઝમોસિસ. પ્રશ્ન નંબર 46, કમળાના કેસમાં ઓછી ચરબીવાળા ખોરાક આપવો તે કયા પ્રકારનું પ્રિવેન્શન છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, ટર્શિયરી. પ્રશ્ન નંબર 47, સેન્ડેમિક સર્વેલન્સ માટે સૌથી અગત્યની વ્યક્તિ કોને ગણી શકાય? તો આ પ્રશ્નનો જવાબ છે સી, હેલ્થ વર્કરને. પ્રશ્ન નંબર 48, કયા બેક્ટેરિયાને વૃદ્ધિ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂર રહે છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, એન ગોનોરી. પ્રશ્ન નંબર 49, કોક્સિએલો બર્નેટીથી કયો રોગ થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, ક્યુ ફીવર. પ્રશ્ન નંબર 50, કયા મચ્છરના પોરા વાળ નળી ધરાવતા નથી? તો આ પ્રશ્નનો જવાબ છે બી, એનોફિલિસ. પ્રશ્ન નંબર 51, સાંચળ વધુમાં વધુ કેટલા વર્ષ જીવી શકે? તો આ પ્રશ્નનો જવાબ છે એ સોરી સી 2 વર્ષ સુધી. પ્રશ્ન નંબર 43, નીચેના જણાવેલા પૈકી કયો રોગ સેન્ડફ્લાય વડે ફેલાતો નથી? તો આ પ્રશ્નનો જવાબ છે એ, રોકી માઉન્ટેન સ્પોટેડ ફીવર. પ્રશ્ન નંબર 54, ચોખ્ખા પાણીમાં રહેલા મચ્છરના પોરાનો નાશ કરવા માટે કઈ જૈવઘાતક નિયંત્રણ પદ્ધતિ વપરાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, બેસિલસ થુરિન્જિએન્સિસ.
પ્રશ્ન નંબર 55, કીટક વૃદ્ધિ નિયંત્રણનું ઉદાહરણ કયું છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, એઝાડિન. પ્રશ્ન નંબર 46, નીચેના પૈકી કયો રોગ ઉંદરથી ફેલાતો નથી? તો આ પ્રશ્નનો જવાબ છે એ, ટોક્સોપ્લાસ્મોસિસ. પ્રશ્ન નંબર 47, જંતુનાશક માટે હોટ એર ઓવનમાં કયું ઉષ્ણતામાન જાળવવામાં આવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, 160 સેલ્સિયસથી 180 સેલ્સિયસ. પ્રશ્ન નંબર 58, ન્યુમોકોકલ વેક્સિન કયા પ્રકારનું વેક્સિન છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, સેલ્યુલર વેક્સિન. પ્રશ્ન નંબર 59, જન્મ સમયે વિટામિન બીની રસી કયા સ્થાને આપવામાં આવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, ડાબા સાથળમાં મધ્ય ભાગે આગળ અને બહારની બાજુએ. પ્રશ્ન નંબર 60, નીચે જણાવેલ પૈકી કઈ રસી ગરમી અને વધુ ઠંડી પ્રત્યે સંવેદનશીલ નથી? તો આ પ્રશ્નનો જવાબ છે બી, મિઝલ્સ. પ્રશ્ન નંબર 61, વિશ્વ આરોગ્ય સંસ્થાએ ભારત દેશને શીતળા મુક્ત કઈ સાલમાં જાહેર કર્યો? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, 1975માં. પ્રશ્ન નંબર 62, નીચે જણાવેલ પૈકી કઈ દવા ક્ષય જીવાણુ માટે બેક્ટેરિયાસીડ નથી? તો આ પ્રશ્નનો જવાબ છે એ, ઇથામ્બ્યુટોલ. પ્રશ્ન નંબર 63, કયા પ્રકારનું ઇન્ફ્લુએન્ઝા વાયરસ ઝડપથી પોતાના શરીરમાં ફેરફાર કરે છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, એ. 64, દર વર્ષે 28 જુલાઈને કયા આરોગ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, વિશ્વ હિપેટાઇટિસ દિવસ. પ્રશ્ન નંબર 65, સ્ટેફિલોકોકલ ફૂડ પોઈઝનિંગનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, 1થી 6 કલાક. પ્રશ્ન નંબર 66, આર્ટિમિયલ લ્યુમેફેક્ટિયન કયા રોગની સારવારમાં વપરાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, ફાલ્સીપેરમ મલેરિયા. પ્રશ્ન નંબર 67, મલેરિયા ચક્રમાં મધ્યસ્થ યજમાન પરપોષીની ભૂમિકા કોણ ભજવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, માણસ. પ્રશ્ન નંબર 68, ડેન્ગ્યુ વાયરસ કયા પ્રકારનો વાયરસ છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, આર્બો વાયરસ. પ્રશ્ન નંબર 69, ડાયઇથાઇલ કાર્બોમિઝિન સાઇટ્રેટ કયા રોગની સારવાર માટે વપરાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, ફાઇલેરિયા. પ્રશ્ન નંબર 70, નેત્રખીલનો કારક જણાવો. તો આ પ્રશ્નનો જવાબ છે બી, ક્લેમાઇડિયા. પ્રશ્ન નંબર 71, સેક્રોઇડ ઉત્પન્ન કરનાર કારકનું નામ જણાવો. તો આ પ્રશ્નનો જવાબ છે ડી, હિમોફિલસ ડુકી. નંબર 72, રૂમેટિક ફીવરના જોન્સ ક્રાઇટેરિયામાં મુખ્ય મેનિફેસ્ટેશન નથી. તો આ પ્રશ્નનો જવાબ છે ડી, કોરિયા. પ્રશ્ન નંબર 73, એક કાર્યકરલક્ષી કર્મચારીઓને બદલે વિવિધલક્ષી આરોગ્ય કર્મચારીની યોજનાની સૂચના કઈ કમિટીએ કરેલી હતી? તો આ પ્રશ્નનો જવાબ છે સી, કતારસિંહ કમિટી. પ્રશ્ન નંબર 74, નીતિ આયોગના અંશકાલીન સભ્યો પૈકી પ્રધાનમંત્રી શ્રી દ્વારા વધુમાં વધુ કેટલા સભ્યોને નિયમેલા હોય છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, 4 સભ્યો. પ્રશ્ન નંબર 75, એફઆઈયુ કયા સ્તરનું આરોગ્ય સંભાળ ગણાય? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, દ્વિતીય સ્તર.
પ્રશ્ન નંબર 76, સને 2017ની રાષ્ટ્રીય મુજબ આકસ્મિક સંજોગમાં થતું આરોગ્ય ખર્ચ પોષણ તેનું ક્યારે કહી શકાય? તો આ પ્રશ્નનો જવાબ છે એ, માસિક ખાદ્ય ખર્ચના 10%, બિન ખાદ્ય ખર્ચના 40% હોય. પ્રશ્ન નંબર 77, વિશ્વ આરોગ્ય સંસ્થાના બંધારણનો મુસદ્દો તૈયાર કરનાર ટેકનિકલ પ્રિપરેટરી કમિટીના ચેરમેન કોણ હતા? તો આ પ્રશ્નનો જવાબ છે સી, ડૉક્ટર રેન સેન્ટ બુસેલ્સ. પ્રશ્ન નંબર 78, યુનિસેફનું વડું મથક ક્યાં આવેલું છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, ન્યૂયોર્કમાં. પ્રશ્ન નંબર 79, સુવાવડ બાદ કેટલા સમયને પ્રસવોત્તર કાળ કહે છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, સુવાવડ પછી 42 દિવસ. પ્રશ્ન નંબર 80, ગર્ભાવસ્થાનું પ્રથમ ટ્રાઇમેસ્ટર દરમિયાન કયું ચિહ્ન જોવા મળતું નથી? તો આ પ્રશ્નનો જવાબ છે બી, બાળક થોડા હલનચલન કરવાનો અનુભવ તે જોવા મળતું નથી પ્રથમ ટ્રાઇમેસ્ટરમાં. નંબર 81, કેટલો અપચર સ્કોર બાળકનું નબળું સ્વાસ્થ્ય દર્શાવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, 7થી નીચે. પ્રશ્ન નંબર 82, માતાની અનુપ્રસૂતિ સંભાળ માટે ખોરાકમાં વધારે કેટલી કેલરી અને પ્રોટીન આપવા જોઈએ? તો આ પ્રશ્નનો જવાબ છે એ, 700 કેલરી અને 25 ગ્રામ પ્રોટીન. પ્રશ્ન નંબર 83, અધૂરા માસે જન્મેલ બાળક કોને કહેવાય? તો આ પ્રશ્નનો જવાબ છે સી, 259 દિવસ પહેલાં અવતરે તેને અધૂરા માસે જન્મેલ બાળક કહેવાય. પ્રશ્ન નંબર 84, સામાન્ય રીતે બાળકને અન્નપ્રાશન કઈ ઉંમરે કરવામાં આવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, 6 માસે. પ્રશ્ન નંબર 85, આશાની નિમણૂક બાબતે કયું વિધાન સાચું નથી? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, આરોગ્ય કાર્ય કર્મચારી દ્વારા પસંદગી થાય તે વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર 86, ગર્ભનિરોધક પદ્ધતિની અસરકારક પદ્ધતિ તેનાથી શું ફાયદો થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, ગર્ભપાત ઓછા થાય છે. પ્રશ્ન નંબર 87, ઘણા મોટા પ્રમાણમાં દૂધમાં પાશ્ચરાઇઝેશન કરવા માટે વ્યાપકપણે ઉપયોગમાં લેવાતી પદ્ધતિ કઈ છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, HTST પદ્ધતિ. પ્રશ્ન નંબર 88, મુંબઈ નગરપાલિકા કલમ 394 કઈ બાબત માટે છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, ખાદ્ય પદાર્થની સ્વચ્છતા. પ્રશ્ન નંબર 89, SDG 6 કઈ બાબતને લગતો વિકાસ લક્ષ્યાંક દર્શાવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, સ્વચ્છતા. પ્રશ્ન નંબર 90, પર્યાવરણ સુરક્ષા કાયદો કયા વર્ષે અમલમાં આવ્યો? તો આ પ્રશ્નનો જવાબ છે એ, 1986માં. પ્રશ્ન નંબર 91, પેરેનિયલ નદી માટે કયું વિધાન સાચું છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, આખું વર્ષ જેમાં પાણી વહેતું હોય તેને પેરેનિયલ નદી કહેવાય છે. પ્રશ્ન નંબર 92, શહેરી વિસ્તારમાં પ્રતિ વ્યક્તિ દીઠ પ્રતિદિન નાહવા ધોવા માટે ઓછામાં ઓછું કેટલા લીટર પાણીની જરૂરિયાત પડે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, 60 લીટર. પ્રશ્ન નંબર 93, કયા પ્રકારનું ફિલ્ટરેશન મૂળભૂત એ જૈવિક પ્રક્રિયા છે?
તો આ પ્રશ્નનો જવાબ છે સી, સ્લો સેન્ડ ફિલ્ટરેશન. પ્રશ્ન નંબર 94, ખૂબ જ ઓછા ખર્ચે સ્વચ્છ અને આરોગ્યપ્રદ જાજરૂ એ કયું છે? તો આ પ્રશ્નનો જવાબ છે વિથલેસ લેટ્રિન. પ્રશ્ન નંબર 95, એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસ કયા પ્રકારની હોય છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ, એરોબિક. પ્રશ્ન નંબર 96, ડાયપર કયા પ્રકારનો કચરો છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, તે જોખમી કચરો છે. પ્રશ્ન નંબર 97, 50 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો માટે ભૂમિપૂરણના સ્થળે હવાની ગુણવત્તાનું મોનિટરિંગ કેટલા સમયે કેટલી વાર કરવું જોઈએ? તો આ પ્રશ્નનો જવાબ છે સી, એક વર્ષમાં બે વાર. પ્રશ્ન નંબર 98, તૂટી ગયેલા કાચના મેડિકલ વાયલ બાયોમેડિકલ વેસ્ટ વ્યવસ્થાપન નિયમ અનુસાર કેવા રંગના કન્ટેનરમાં રાખવામાં આવે છે? તો આ પ્રશ્નનો જવાબ છે ડી, વાદળી. પ્રશ્ન નંબર 99, મોન્ટ્રિયલ પ્રોટોકોલ કઈ બાબતને લગતો છે? તો આ પ્રશ્નનો જવાબ છે બી, ઓઝોન લેયરને બચાવવા બાબતે. પ્રશ્ન નંબર 100, કેટલા રેડ રેડિયેશનના સંપર્કમાં આવવાથી એક અઠવાડિયામાં 100% મૃત્યુ થાય છે? તો આ પ્રશ્નનો જવાબ છે સી, 3000 રેડ રેડિયેશનના સંપર્કમાં આવવાથી. તો મિત્રો, આપણે જોયું JMC MPHWનું આજનું પેપર. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેમને પણ આ વિડીયો ઉપયોગી બને. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.